હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પચીસ નવ બે હજાર પચીસ ના રોજ છોડવામાં આવ્યું છે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવડા ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં આવક છસો ને અઠવાનું ક્યુસેક આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ત્રણું ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં પંદરસો ને બાર છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમ ના બે દરવાજા ખુલ્લા છે અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધી કેટલા આવી છે તો મિત્રો મોડી રાતે મિત્રો કુંપટ ગામ ત્યાં આગળ આવી ગયું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવી જાણ કરવામાં આવશે એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી